મહિલા સેમિનાર કાર્યક્રમ માં ડીવાય એસપી રીમાબા ઝાલા દ્વારા વિશાખા ગાઈડલાઇન કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી મહિલાઓને લગતા નવા કાયદાઓની વિગતે માહિતી આપવામાં આવી હતી આજકાલ સૌથી વધુ ગુનાહિત પ્રવૃત્તિ મોબાઈલ તેમજ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સથી થાય છે ત્યારે સાયબર તથા જિલ્લા ટ્રાફિકના અધિકારીઓ દ્વારા સાયબરને લગતા ફ્રોડ ડિજિટલ એરેસ્ટ વિડીયો ફ્રોડ પોક્સો એક્ટના કાયદા અંગેની જાણકારી નવા કાયદાઓની અમલવારીની જાણકારી ટ્રાફિક અવેરનેસને લગતી માહિતી આપવામાં આવી હતી આ સાથે વિદ્યાર્થીનીઓથી લઈ મોટી ઉંમરની મહિલાઓ માટે કાયદાની જોગવાઈ અંતર્ગત બાળકો માટે ગુડ ટચ બેડ ટચ સહિત શારીરિક તેમજ માનસિક ત્રાસ સહિત સાયબર ફ્રોડ અંતર્ગત પાયારૂપ જાણકારી આપવામાં આવી હતી ભારતીય દંડ સંહિતા તેમજ ભારતીય ન્યાય સંહિતાને વિગતવાર જાણકારી આપી હતી અંગ્રેજોના સમય ની ચાલી આવતી ભારતીય દંડ સંહિતામાં પાયારૂપ ફેરફાર કરી હાલમાં નવી શરૂ કરાયેલ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસ નાગરિક સુરક્ષા સંહિતા અધિનિયમ બે હજાર સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસની માહિતી આપવામાં આવી હતી તેમજ જિલ્લા પોલીસની શી ટીમની કામગીરી અભિયમ હેલ્પલાઇન એકસો એક્યાસીની ની કામગીરી સાયબર ફ્રોડમાં વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી ફરિયાદ નોંધાવવા બાબતે પણ આ વિદ્યાર્થીનીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા

હંડ્રેડ પર્સન્ટ જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ ડોમેસ્ટિક વાયોલન્સના કેસીસ આપણા દેશમાં બને છે એમાંથી બે ટકા કેસીસ એવા હોય છે કે જે કાયદાનો દુરુપયોગ કરીને મહિલાઓ દ્વારા ફાઇલ કરવામાં આવતા હોય તો આ શું કામ થાય કેમ કે એનામાં નોલેજ છે હવે આ વસ્તુ જે આ કાયદો મેં કીધો એનું તમારા લોકો પાસે નોલેજ છે તો ક્યાંક ને ક્યાંક તમને એવું થશે કે મારી સાથે કંઈ એ કોઈ તમારા એમ્પ્લોય જો તમને કઈ વસ્તુ માટે ખીજાઈ જશે તમારા કામ માટે બોલી દેશે તો તમે એમના વિરુદ્ધ આ પ્રકારનું કૃત્ય કરી શકશો તો આ વસ્તુ આપણે નથી કરવાની આ યુઝ અને મિસયુઝ બંને વસ્તુ માટે હું અહીંયા તમને મેં હાજર રાખ્યા છે કે યુઝ આપણે એટલી હદે કરીશું કે કોઈ મહિલા જે ખરેખર ખરેખર ભોગ બનનાર છે આપણા ફેમિલી મેમ્બર હોય આપણી બેન ફ્રેન્ડ વોટેવર તો એમને આનો લાભ મળે અને મિસયુઝ નહીં કરીએ કેમ કે જો બે ટકા કેસીસ બી મિસયુઝ ના આવી રહ્યા છે અમારી પાસે ડોમેસ્ટિક વાયોલન્સ હોય આ પ્રકારના કાયદા હોય તો કદાચ એવું બને કે જે અઠ્ઠાણું ટકા સાચા કેસીસ બને છે એને આપણા લીધે ન્યાય ના મળે એટલે ક્યારેય બી કોઈ બી કાયદો હોય હું આ કાયદાની વાત નથી કરતી મહિલાઓ દ્વારા આપણા માટે જો આટલું સરકાર વિચારી રહી છે આપણા માટે આટલા સારા કાયદાઓ બની રહ્યા છે તો આનો મિસયુઝ તો આપણે જિંદગીમાં ક્યારેય નહીં કરીએ આ પ્રોમિસ તમારે પોતાને ભી આપવાનું છે અને મને ભી આપવાનું હવે આ વાત થઈ પોસ્ટ પોલિસી અને પોસ્ટ એક્ટ હવે મારો આજનો બીજો ટોપિક છે નવા કાયદા તો નવા કાયદા કે જે તમને ખબર હશે તમારી સ્કૂલ્સમાં ઘણીવાર પોલીસ તરફથી આવા સેશન્સ થયા હશે તમને ઉપર છેલ્લી થોડી વાતો આની ખબર હશે કે વોટ ઇઝ ન્યુ લોઝ બીએનએસ શું છે બીએનએસએસ શું છે બધી તમને લગભગ ખબર હશે તો હવે નવા કાયદાની જો આપણે વાત કરીએ તો અંગ્રેજો સમયના કાયદા હતા કઈ સાલમાં બનેલા હતા કોઈને ખબર તો એવું નથી કે ખાલી સરકારી જ નોન સરકારી કોઈ બી ક્ષેત્રમાં જો મહિલાને કામ કરવા જવું છે તો એને ડર ન હોવો જોઈએ આર્ટિકલ એકવીસ ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ઉલ્લંઘન ના થવું જોઈએ આ વસ્તુ થાય છે એટલે બે હજાર તેરમાં સેક્સ્યુઅલ હરેસમેન્ટ વિથ વુમન એટ વર્કપ્લેસ બે હજાર તેરનો એક કાયદો સરકાર લાવે છે હવે તમને આનું પૃષ્ઠભૂમિ ખબર પડી ગઈ કે આ કાયદો શું કામ આવ્યો તો હવે આ કાયદો શું છે આ છે આપણી નોલેજની વસ્તુ કે તમામ મહિલા જે ભવિષ્યમાં જોબ કરવા માંગે છે કોઈ બી ક્ષેત્રમાં એમને આ વસ્તુની ખબર હોવી જોઈએ હવે પોષ એક્ટ પોષ પોલિસી શું છે

કોઈપણ મહિલા સાથે આવી કોઈ પણ વસ્તુ થાય છે સેક્સ્યુઅલ હરેશમેન્ટ થાય છે એના વગેરે સેક્સ્યુઅલ હરેશમેન્ટ એટલે ખાલી ટચ કરીને કે અનૈતિક સંબંધ બાંધીને નથી આ કાયદો ક્લિયરલી ડિફાઇન કરે છે કે જ્યારે તમે કોઈ માણસને શબ્દોથી વર્બલી જોઈને કોઈ એમના પર ગંદી કમેન્ટ કરીને એનું બોડી શેવિંગ કરીને પ્રતાડિત કરો છો તેન ધેટ ઇઝ અ સેક્સ્યુઅલ હરેશમેન્ટ એ વસ્તુ સેક્સ્યુઅલ હેરેસમેન્ટમાં આવશે પછી તમને તમારા જે એમ્પ્લોયર છે જેમણે તમને નોકરી આપી છે એ માણસ તમને આવા પેલા અનૈતિક લાભ માટે ઉત્સાહિત કરે છે કે ભાઈ તમે અમારી સાથે આ વસ્તુ કરો સેક્સ્યુઅલ ફેવર માંગે છે તમારી પાસે કોઈ પણ પ્રકારની અને તમે ના પાડી દો ક્લિયર સેક્સ્યુઅલ ફેવર માંગવી ઇઝ ઓલ્સો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ પણ જો કોઈ મહિલા ડેફિનેટલી કોઈ નાચ પાડે છે કે ના સર ધીસ ઇઝ નોટ ગુડ આ યોગ્ય નથી તમે આ બીજી વાર ના બહુ સ્વાદે અને પછી એ માણસ તમને કોઈ પણ રીતે હેરાન કરે છે હેરાન હેરાનેજિન તમને વધારે પડતું કામ કરાવડાવે છે તમને ગામ વચ્ચે હ્યુમિલિએટ કરે છે તમારું માન મર્યાદા નથી જાણવતો એ પણ એક સેક્સ્યુઅલ હરેસમેન્ટ છે એવો આ કાયદો કે છે તો ત્યારે તમે શું કરશો કે તમારી કંપનીની ઇન્ટરનલ કમિટી જે તમામ કંપનીઝ માટે કમ્પલસરી છે તો તમે એક લેટર લખશો રિટર્ન કમ્પ્લેન ફાઇલ કરશો કમિટી કમિટીને જો એમ્પ્લોયર એમ્પ્લોની સંખ્યા દસ થી વધુ હોય તો હવે તમે એક કમ્પ્લેન ફાઇલ કરશો તો આ જે કમિટી છે એ એક ઇન્ક્વાયરી કરશે કે ભાઈ તમારી કમ્પ્લેન યોગ્ય છે કે કેમ હવે તમને એવું થાય કે આ મેં એવું કીધું કે ઘરે કોઈ કામ કરતી મહિલા હોય ત્યાં તો કોઈ એમ્પ્લોયની સંખ્યા દસ કરતાં વધુ હોવાની નથી

જેમાં સાયબર ક્રાઈમ છે પોક્સો છે પોસ્ટ પોલિસી છે વગેરે લગત ટ્રાફિક અવેરનેસ છે તેમજ તમામ જે પોલીસની સી ટીમની કામગીરી છે એમને લગત વક્તવ્ય આપવામાં આવ્યું હતું મારા પોલીસ ઓફિસર્સ પીએસઆઈસીઓ તરફથી તેમજ મારા તરફથી અને આ કાયદામાં તમામ લોકોએ ઉત્સાહભર હાજર રહ્યા તેમજ પાર્ટિસિપેટ કર્યું જેથી આ સમગ્ર ઇવેન્ટ છે ખૂબ જ સક્સેસફુલ સાબિત થઈ છે અને રિસેન્ટલી આપણે નવા કાયદા છે બીએનએસ છે ભારતીય દંડ છે એવા ત્રણ જે નવા કાયદાઓ છે એની અમલવારી કરવામાં આવી છે સમગ્ર દેશમાં તો એની જાગૃતિના લગત મુખ્યત્વે આ સેમિનાર હતો તો એમાં બી જે નવી કલમ છે નવા ઉમેરા થયા છે જેમ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે ટેરેરી છે મોબ છે વગેરે જેવી જે સૌથી અગત્યની કલમો છે જે પહેલાં બી આઈપીસીમાં ન હતી અને હાલ બીએનએસમાં જેનો ઉમેરો કરવામાં તેમજ મહિલાઓને લગતી જે કલમો છે એ તમામનો ઊંડાણપૂર્વક રીતે વક્તવ્ય આપવામાં આવ્યું અને એના રિલેટેડ કોઈ બી જો પ્રશ્નો હોય છે એમના તો એ બી સોલ્વ કરવામાં આવ્યા આજના સેમિનારમાં વિદ્યાનગરી બીસીએ કોલેજમાંથી આવું છું મારું નામ ખારવા પલક બળવંતભાઈ છે આજે જે આ કાર્યક્રમ થયો છે એ ઉપલબ્ધ અમને બહુ જાણકારી મળી છે સાયબર ક્રાઈમ વિશે જાણવા મળ્યું છે કે શેનાથી બચાવ થાય છે શું થાય છે એ અંતર્ગત અમને બધું જાણવા મળ્યું છે અને મારી આ જ રિક્વેસ્ટ છે કે બધી કોલેજ સ્કૂલ જે પણ હોય છે ત્યાં ગાડી જઈને તમે આ બધું કાર્યક્રમ કરો જેનાથી બધી છોકરીઓને બધાને ખબર પડે કે આ સાયબર ક્રાઇમ શું છે શું નહીં ધન્યવાદ